દાળ ઢોકળી તો એકદમ જો થઈ ગઈ છે તૈયાર.
મસ્ત તૈયાર થઈ ગઈ.
અને આ બાજુ ગુડ મોર્નિંગ, જય માતાજી. આજના નવા બ્લોગ બધા મિત્રોનું સ્વાગત છે. આપણે નવી બેન રેડી થઈ ગયા છે અને આજે થઈ છે રવિવાર. તો જો આ શાંતિથી ઉઠે છે જમીન અને મુન્નો તો સવારમાં ઉઠી ઉઠીને કામ કરે છે. સરસ મજાનું લોકેશન છે આજે તો. અને જયમીન તો હમણાં જ ઉઠે નહીં જયમીન? જો જયમીન તો આજે રવિવાર શાંતિથી ઉઠે. જયમીન ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
જયમીન તો ઉઠીને ચાલે છે બહાર.
આદુ કેટલું મોટું છે જો.
આજે તો વહેલા વહેલા ચા મૂકી દીધો ને.
આજે રવિવાર છે તો વહેલા ઉઠી ગઈ. હું દરરોજ મોડી ઉઠ, હું દરરોજ મોડી ઉઠું છું અને રવિવાર છે, આજે વહેલી ઉઠી ગઈ.
રવિવાર તો વહેલા ઉઠે ને, દરરોજ મોડા ઉઠે, આજ વહેલા ઉઠે.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
તો જો આજે ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો ચાલો, આપણે તો વહેલા વહેલા ચા મૂકી દીધો છે અને નાસ્તો પણ તૈયાર કરી દીધો.
જો આ બાજુ ચા પણ રેડી થઈ છે અને આ બાજુ તો પાપડ તરી ગયા નહીં.
પાપડ
અને શું બેના ખીચ કે ટોમેટો લઈ બેઠી.
નાસ્તો કશું નહીં, એ તો ખાલી જોઉં છું કાદુ કેટલું મોટું આપે પેલા ભાઈ આણંદ પેલા 20નું 250.
કેટલાનું વાળેલું એ? સારું હાલ્યું પણ નહીં.
સારું આલ્યું, આપણે ગામમાં તો આટલું જ હાલે એમ કરે.
જો ટામેટા સારા છે અને આદુ સારું છે.
એટલે વસ્તુ સારી બધું એ.
એ પૈસા 5 રૂપિયા વધારે પણ સારું એમ.
ના, વસ્તુ સારી આવે.
તો ચલો
પેલા ટામેટા તઈથી લાવીને તો બગડી જાય.
એ એવું ઢીલા હોય કે સારા એમ.
અને આદુ જોવા એટલું સરસ.
આદુ સરસ.
આપણે ગામમાં હોય તો આટલું જ આવે ખાલી, આટલું જ, બે જ કાકડી ખાલી.
હોવે તા. તો જો કિશુન જયમીન તો હજુ ઉઠે છે. કિશુડી તો જય નહીં ચાલ કૃષ્ણ દુકાને ગયેલી, અમે પાછી આવી.
તું યાર તું યાર તું યાર
ક્યાં ક્યાં પાછી આવી? કોણ હતું વચ્ચે? જો કૃષ્ણ તો પાછી. કૃષ્ણ ગુડ મોર્નિંગ, જય માતાજી.
આ કૂતરો હે.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતા. પપ્પા, કૂતરો હે, તું હે.
હા એવું હા હે. હા ચલો તો આપણે દુકાને જઈને લઈ જઈએ. તો ફ્રેન્ડ વરસાદ તો ચાલુ થઈ ગયો છે બાજુ તો. અને જો કિશુડી તો લે દોઢ ગોટી ને કૃષ્ણ તો બે વરસાદમાં હમણાં ચાલુ થઈ ગયા. ઓય તાર જાણી બીઓ
નાહી પીવો છું બહુ
તારે પણ ચૂલા લાગા લાકડા જો ઓલવાઈ ગયા. તો ચલો પાપડી એવું લઈને તો આવી જશે અને વરસાદ ચાલુ થઈ ગયો. પીવી છે ને હવે તો દુકાને ગયેલું કિશુન લઈને.
કેમ ના ગયા મૂકું તું હું તો પીવા મળે અને આ ઘેર
જો આવી પાપડી ખાઈ ના ખાવું એકલી જતી અડધી પાછી આવી અને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. તો ચલો ચા પી લઈએ. જયમીનનો ભાઈબંધ આવ્યો છે. જો શું લેવા આવ્યો? સોદે પોતી લેવા આવ્યો જયમીન જોડે. જો જયમીનનો ભાઈબંધ છે. જયતા ભાઈબંધ આવ્યો. જયમીન તાર ભાઈબંધ આવ્યો.
મમ્મી તો બરાબર તીખો લોટ બધો.
તું શું ખા? જો કૃષ્ણા તો દ્રાક્ષ લીધી, લારી વાળા ટેમ્પી વાળા આવેલા તે. હવે જો હજી તો ખરીદી કરી કીશું મમ્મીએ. સોયાબીનની વડી, પાપડીઓ ખારો, મગની દાળ, રઈ, પૌવા ને જીરું એવું લીધું નહીં.
તીખો દાળ ઢોકળી બનાવવાની.
દાળ ઢોકળી બનાવવા મમ્મી લાગે. તો જો આ બાજુ તો લોટ બોધાઈ ગયો છે દાળ ઢોકળીનો. અમે દાળ પણ ચડવા મૂકી દીધી. થઈ ગઈ?
થઈ ગઈ છે, વઘારો.
થઈ ગઈ? તો જો કિશુમાં દાળ ઢોકળી બનાવવાનો પ્રોગ્રામ નહીં હતો. છોકરાઓ પરમ દિવસના બાટીલા નહીં? દાળ ઢોકળી, દાળ ઢોકળી. હવ. તો જો થઈ જાય એટલે બતાડીએ તમને. વિડીયોમાં બનાવી રહેજો. આ બાજુ તો રોટલીનું તૈયારી ચાલુ થઈ ગઈ નહીં બનવાની? નહીં?
પછી અંદર દાળમાં નાખી દેવાના.
આટલો લોટ બાંધે છે આપણે થઈ રહે એટલે નહીં?
થોડીક રોટલી બનાવીશું બીજી આપણે.
છોકરા નાસ્તા ચા બની નહીં નાસ્તા. અને આ બાજુ તો દાળ ઉકળે ધીમા ગેસે. તો થઈ ગયા, કાપી કરી. મોટી મોટી બને, કાપાઈ ના આવે. હા, લઈ જા, થઈ ગયું. હા, લઈ જા. આ રીતે કાપી નાખવા માંડી કે મમ્મી? અહીં દવા રાખવાની તો ચાલે. સર મોટા રાખવાના ને એ બફાઈ જાય. પાતળી છે એટલે બફાઈ જાય. પાતળી પાતળી બને ને. લેટ થઈ ગયા આજે ખાધા. સરસ મજાની રોટલી તો પકાઈ ગઈ, હવે નાખી દેવાની.
દેવાના અંદર. પાતળી થઈ ગઈ.
પાતળી જોઈએ. બહુ પાતળી તો વાગરી જાય ભાઈ.
સહેજ જાડી રાખવાની આપું.
પપ્પા, પપ્પા.
હા.
પપ્પા, ગગન કઈ ચાખવા?
એ પીવાનું નહીં ભાઈ, થઈ જાય એટલે. એમાં ચાખવાનું કઈ જાય? રોટલી નાખવા મળી છે.
ના, ના, ચાખવા પપ્પા.
બે જણ હોય તો પાર આવે.
હા. એક ડીશ લાવી, હું તું વણી કાઢ અને બીજી ડીશ પર કાપી કાઢ. ના ચાલે? તો ચલો, આવી રીતે કાપતું કાપતું કકડા નાખતું રહેવાનું. તો ચલો, એ વણી કાઢી બધી.
તો ચલો ગાઈસ, બધી રોટલી એવી રીતે વણી પછી કાપતું કાપતું રહેવાનું.
વણી નાખીએ કે? નાખી દેવાની.
પછી અંદર નાખવાનું. તો ચલો, ફરી બતાવીએ તમને.
તો ચલો, વિડીયો બનાવી રહેજો. આ ઢોકળી તો એકદમ જો થઈ ગઈ છે તૈયાર. અને આ બાજુ તો કિશન મમ્મીએ રોટલી લોટ વધ્યો તો રોટલી તીખી બનાવી દે નહીં છોકરા હતો
છોટા પડે. થોડોક લોટ વધ્યો, રોટલી બનાવી દઈએ.
ઓય.
ચામાં નાસ્તામાં જોઈએ ને તો જો.
કેમ કે ઠીકું ભરાઈ ગયું આપણું,
હે
હવારમ.
ભરાઈ ગયું છે લોટ.
હોવે તો એકદમ ફૂલ થઈ ગયું.
હવારમ પપ્પા, ઓય હવારમ ખાવા.
હોવે ખબર શું અત્યારે ખાવાની 4 વાગે બી નાસ્તામાં.
હા.
તો ચલો તૈયાર થઈ જાય એટલે ખાઈ લઈએ.
સવારમાં લગીન થવાનું
કિશન મમ્મી બધા હંગત નહીં. ચલો ફ્રેન્ડ, દાળ ઢોકળી રેડી થઈ ગઈ છે ને અમે બે ગયા છે જમવા માટે. તો જો આ બાજુ જમીન આવી ગયો છે, બધા વાટકો ગોઠવાઈ ગયો છે જો બધાના.
લાલા, તું કેટલી બા તો ખા.
અને કૃષ્ણા પણ આવી ગઈ નહીં કિશા?
લાલા, હું કાઢ લઉં, હું કાઢું પપ્પા.
જો કૃષ્ણા તો ભૂખ લાગી ગઈ અને જયમીન તો જો લેવા મળી છે.
હું કાઢું. પપ્પા, તું કાઢી વેચે તા.
કિશુ મમ્મી તો જો આવી નહીં. કે ગઈ મમ્મી તારી
એ લોટલી બનાવે.
રોટલી બનાવી એ રીતની કાઢવાની ઊભી રહે જો હું કાઢી યાર. કૃષ્ણ તો દાળ દાળ કાઢે.
હું કાઢું. ટીવી.
મોટું વાડકો લઈને આવ્યો.
તો જો પિતેશ હોત આવ્યો છે દાળ ઢોકળી ખાવા તો નહીં પિતેશ ભાવે નહીં ભાવે પિતેશને યા તો ગુડી ખાશે નહીં. પિતેશને દાળ ઢોકળી આપી દીધી કિશુ મમ્મીએ તો બોણી આપવાની નહીં પિતા.
ગુડ્ડી હતા, ગુડ્ડી સરકાર.
જો પિતેશ તો ચાલ્યો અને કિશુ મમ્મી આવી ગઈ છે રોટલી બનાવી નહીં. તો ચલો ખાઈ
આપણે તો આવ્યા હતા કૃષ્ણા પપ્પા માટે ચા લઈને, તો ચા પી લીધી. અને જયમીન પીવે છે ચા અને રોટલી. અને આ બાજુ કૃષ્ણ જોવે છે ફોન. અને આ બાજુ જયમીન જોયા ઢીંગલા બનાવ્યા. શું બનાવ્યો જયમીન?
કૂતરો
કૂતરા બનાવ્યા. જો જયમીનની બાધાની કંકોત્રી. જયમીન નાનો હતો ને તારે 4 વર્ષનો હતો તો બાધા કરી હતી. જો ચોટલી વાળો કેવો લાગે નાનો નાનો. અને જો ગાઈસ, આ બધો મુસળધાર વરસાદ ચાલુ થઈ ગયો છે. મેં જોયા બહુ વરસાદ પડે છે જો આ બાજુ. તો જો મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે આ બાજુ. વરસાદ આખો દિવસ બંધ સહેજે થયો નથી. જો જો ગાઈસ, પવન પવન નથી પણ એક ધારો વરસાદ પડે છે ને, મોટા મોટા ફોરે.
પ્રોજેક્ટમાં ડાયરેક્ટ હોઈ જાય ડાયરેક્ટ.
તો ગાઈસ, મીનાક્ષીને તો ગયો તો ગાડી લઈને ડીમાર્ટ માની.
ઓય, ઈપનો રેનકોટ હતો ને એ લાવાનો તમારે રેનકોટ.
મીના શું લાવે સામાન હોત નહીં.
ઓમાં
અમિત ગયા હતા દિવસ પણ મિનીને તો લઈ ગયા. કૃષ્ણા પણ ગઈ હતી કાકી એમ છે ને કીધું શું લાવી તું
તો મારા આવી ગયો. ચોકલેટ.
બતાવે તો ખરી પણ.
બાત જ ખરી પણ
અને કૃષ્ણા શું લાવી બીજું બતાવે?
નહીં લાવી, નહીં લાવી.
ડબ્બો લાવી લાગે, બતાવે તો ખરે.
જો આ બિસ્કિટ તું લાવી
ડબ્બો એકલી જ લાવી. ના, ગુડિયાલી ઉલાલી
જો એને તો તઈથી આપ્યા. એટલે કૃષ્ણા હું ખેતમ ગયેલી તે પૈસા નતા આપ્યા મેં નહીં બીજા. મને ખબર હતી કે ડીમાર્ટમાં જવા નકર આપીને જતી.
જુરા પણ તો બાથરૂમમાં હતા.
બતાવીએ.
એ પપ્પા,
ઉપર
તો જો ભાઈ, કૃષ્ણા તો ડબ્બો લાવી છે, ડીમાર્ટ પણ લઈ આપ્યો ને મીનાક્ષી કાકી લઈ આપ્યો.
મેકઅપ કરવાનું,
જો કૃષ્ણા તો મીનુ જોવા જઈને તો ડબ્બા જ લઈને આવે. જોયા પહેલા
મેકઅપ કરવાનું.
वो आगरी की है.
ડબ્બો નહીં, આ શાકનો કોણ પણ છે એમ.
ભાઈ આજે થોડી, ભાઈ આજે થોડી.
સરસ ડબ્બી એ નહીં જમીન તના કોમ લાગી જશે નહીં.
એ સબ કરવાના. મારો આ ડબ્બો મારો હે.
કેટલા ડબ્બા ભેરા કર્યા કે આપણા ઘેર હતા? કેટલા ડબ્બા?
પેલો પેલો
જો એક દિવસ ગામમાંથી લાવી, પહેલાં ડીમાર્ટમાં લાવી પડ્યો હજુ ફરી લાવી.
બોલ આજે.
જો કૃષ્ણ તેને ભાઈ માટે જાય પણ ચોકલેટે લઈને આવવાની. જમીન લાવી ચોકલેટ બન.
લે લે.
તો ખડાય. મને તો સૂર્યા.
દુર્યોદય.
મને તો પેલા.
Good night Krishna, good night
Good night, જય માતાજી.
Good night છે.
Jaymin.
Good night, જય માતાજી.
તો અમારી વીડિયો ગમી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરતા રહેજો.
સબસ્ક્રાઇબ. વાખ્યા ને પપ્પા વાખ્યા લે.
તો આગળ વિડીયોમાં બને રહેજો.